આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે, ત્યારે હવે એક તરફ ભાજપના તમામ આદિવાસી નેતાઓ છે અને બીજી તરફ છે chaitar vasava. ત્યારે હવે કોણ કોના ઉપર ભારે પડશે એ વાતની ચર્ચા આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava હવે ડેડિયાપાડા છોડી અને અન્ય આદિવાસી વિસ્તારોમાં પણ ક્યાંક ને ક્યાંક જઈ રહ્યા છે, જનસભા કરી રહ્યા છે. લોકોને આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે એટલે આમ આદમી પાર્ટીનું સંગઠન મજબૂત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો chaitar vasava dahod અને chota udepur આ આજુબાજુના વિસ્તારોમાં સૌથી વધારે એક્ટિવ જોવા મળી રહ્યા છે અને આ તમામ બાબતને લઈ અને ભાજપના તમામ આદિવાસી નેતાઓ, એ પછી P. C. Baranda હોય, bachu khabad હોય, jaswant bhabor હોય, mahesh bhuriya હોય કે પછી કોઈ પણ, હાલ જ મંત્રી બનેલા ramesh kataraએ તો એટલા સુધી કહી દીધું કે અમે લોકો 15-15 વર્ષથી કામ કરી રહ્યા છે, chaitar vasava 2-3 વર્ષથી આવ્યા છે, હજી સુધી કોઈ રોડ રસ્તા પણ નથી બનાવ્યા, છતાં એને લોકો આદિવાસી નેતા કહે છે. આ તમામ વાતને લઈ અને chaitar vasavaએ પણ હવે જવાબ આપ્યો છે. ભાજપના તમામ આદિવાસી નેતાઓને જવાબ આપી અને કહી દીધું છે કે તમે પહેલા તમારા વિસ્તારોમાં કેટલું કામ કર્યું. હવે આ તમામ બાબતને લઈ અને ramesh kataraએ શું કહ્યું, chaitar vasava દ્વારા શું જવાબ આપવામાં આવ્યો, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
બીજા હમણાં ઘણા બીજા નવા નેતા થાય છે, એને વાહેણ પડી જાય, એટલે એને વાહેણ પડતા નહીં મારા ભાઈ. એનું ખાસ કરીને કહેવાય અમે, કેમ કે એ હમણાં ના આવેલા નેતા, હવે 2-2 વર્ષ 3 વર્ષ થતા નહીં, અમારે તો 15-15 વર્ષ થાય તો આવી ગયો. અમે તો અમને કોઈ આદિવાસી નેતા નહીં કહેતા. પેલા હમણાં ના આવેલા કઈ રોડ નહીં બનાવ્યો, રસ્તો નહીં બનાવ્યો, જાગરું નહીં બનાવ્યું હોય, ગયા ઝોપડું નહીં હલાડ્યું હોય, કાંઈ ભાંગજડું નહીં કરી, કોઈ લગ્નમાં નહીં ગયા હોય ને એવા નેતા આયા, નેતા આયા. ભીલિસ્તાન રાજ્ય બનાવવાનું, કઈ રાજ્ય બને? કેટલા રાજ્યની સંમતિ લેવી પડે રાજ્યપાલોની. હમણાં ગામમાંથી બીજું ગામ વિભાજન કરવું હોય તો કેટલું સંમતિ લેવી પડે, નથી લેવી પડે? વાત કરીએ કે હમણાં ઘરની અંદર આપણા ગોવિંદભાઈ છે કે આપણા આદિવાસી ભાઈ 3-4 દીકરા આવે તે જુદા થાય, તે લગ્ન થાય જુદા, પછી અલગ અલગ જમીનમાં જુદા થઈ જાય. પછી એમાં જુદા કરવા માટે જમીનનો ભાગ, બીજો ભાગ, બધો ભાગ પાડવા ગામ ભેગું કરવું પડે. તે પડો ગામના સરપંચને લીધા પાડે કરો. પણ આ પેલું ભાંગડ કરો કે અહીંયા આપણે લાવીએ ભીલિસ્તાન તો જમીન કાં હે, રાજ્ય ચલાવવા માટે ફંડ ફાળો જોઈએ કે નહીં જોઈએ? એટલે એમને કહેજો ભાઈ, રાજ્ય કઈ શક્ય ન પડે. આપણા ગુજરાત રાજ્ય હું ખોટું હે, ખોટું હે આજે? હે આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ અને આપણા ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આ બધા મહાનુભાવો ભારતીય જનતા પાર્ટી વર્ષોથી કામ કરે અને કરતા આવ્યા મિત્રો, અમે પણ કરતા આવ્યા અને એ કામ કરેલું તમને વચ્ચે કેવા આવ્યા અમે, આ યાદ કરાવવા આવ્યા મિત્રો. ઘણા લોકો વાતો કરે અમે આમ કરીશું તેમ કરીશું, મોદી સાહેબ આમ કરે, ભાજપ સરકાર આમ કરે. તમારી સરકારો 60-60 વર્ષ સુધી રાજ કરી હતી. કોઈ આ બિરસા મુંડા ભગવાનને યાદ કર્યો? કોઈએ યાદ નથી કર્યો. આ મોદી સાહેબે ઉજાગર કરવા માટે તમારી વચ્ચે રથ લીધા.
જી ચૈતરભાઈ, ભાજપના નેતાઓ દ્વારા એમ કહેવામાં આવે છે કે આ તો બહારનો છે, અને તો તમારું વારંવાર આવવાનું કારણ શું છે?
Chaitarbhai Vasava એ ગુજરાતના એમએલએ છે. ગુજરાતના કોઈ પણ જગ્યાએ પણ જશે, અમે રાજસ્થાનમાં પણ જઈએ છીએ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં પણ જઈએ છીએ. હું આમ આદમી પાર્ટીનો વિધાનસભા દળનો નેતા છું અને આખા ગુજરાતનો હું પ્રવાસ કરું છું. એટલે જે પણ લોકોએ આ વાત કીધી હશે, ક્યાંક તો એમને બંધારણનું જ્ઞાન નથી અને લોકશાહીનું એમને જ્ઞાન નથી. વડાપ્રધાન આપણા દેશના છે અને યુગાન્ડા જાય, આફ્રિકા જાય, અમેરિકા જાય તો ત્યાંના લોકો એવું થોડા કહે છે કે ભાઈ તમે ભારતના છો, બહારના છો, અહીંયા કેમ આવ્યા? વડાપ્રધાન પ્રજાના ટેક્સે 800 કરોડના વિમાનમાં ફરે છે, અમે તો અમારા પગારના ખર્ચે અહીંયા ફરીએ છીએ. તો એ બધી વાહિયાત વાતો છે. એમને ડર છે આવનારા દિવસોમાં એમની સત્તા જવાની છે, એટલે આવા પાયા વિહોણા બિનજરૂરી ગેરવ્યાજબી નિવેદનો કરતા હશે.
આ ramesh કટારાના દ્વારા એમ કહેવામાં આવ્યું છે કે અમે તો 15 વર્ષથી અહીંયા છે, આ તો 3 વર્ષથી અહીંયા છે, તો હવે આ સરકાર ચલાવશે.
એમના પોતાના મત વિસ્તારમાં એક શિક્ષકથી ચાલતી શાળાઓ 100થી પણ વધારે છે. બાળકોને બેસવા માટેના ઓરડાઓ નથી, સિકલ સેલ એનેમિયાની સમસ્યા છે, કુપોષણથી બાળકો પીડાય છે. આજે dahod જિલ્લો દેશના અતિ પછાત જિલ્લામાં એની ગણના થાય છે અને એના માટે જે આદિજાતિ ગ્રાન્ટ આવે છે એમાં ચાહે આદિ આદર્શ ગ્રામની બજેટ હોય, ગુજરાત પેટર્નનું બજેટ હોય, વિકાસશીલનું હોય, મનરેગાનું હોય, ગ્રામ વિકાસનું હોય, ડીઆરડીનું હોય, બધામાં જ આ નેતાઓના પાપે લોકો સુધી એ બજેટ પહોંચતા નથી. અમને આજે દાહોદમાંથી ફરિયાદો મળી છે. કોંગ્રેસના સાથીઓએ, ભાજપના સાથીઓએ પણ નારાજગી બતાવીને અમારી સાથે જોડાયા છે. એમણે કીધું કે સાંસદ અને ધારાસભ્યની પોતાની એજન્સીઓ જે અમદાવાદની, સુરતની, વડોદરાની અહીંયા આવે છે અને લોકોને કઈ યોજનાની જરૂર છે એની જગ્યાએ પોતાને એમાંથી કેટલી કમિશન મળશે, ટકાવારી મળશે, એ પ્રકારના બિનજરૂરી કામો અહીંયા મંજૂર કરીને બજેટ વાપરવામાં આવે છે અને લોકોને એ બજેટથી કોઈ ફાયદો થતો નથી. એ બાબતે પણ આજે અમને રજૂઆતો મળી છે, જેના કારણે જ આ વિસ્તારનો વિકાસ થયો નથી.
આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીઓ આવવાની છે, તો તમને શું લાગે છે કે આમ આદમી પાર્ટી જીતવાની છે અને જીતવાની છે તો તમારી પ્લાનિંગ શું છે?
તમે જોયું હશે આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે, એમાં કોંગ્રેસ આમ આદમી પાર્ટીનું ગઠબંધન નથી અને ગુજરાતની તાલુકા, જિલ્લા, મહાનગરપાલિકા, નગરપાલિકાઓને મળીને 12,000 જેટલી બેઠકોની ચૂંટણી છે, ત્યારે આ 12,000 12,000 બેઠકો પર આમ આદમી પાર્ટી સ્વતંત્ર રીતે લડવાના છે. એમાં dahod પણ આવી જાય છે. દાહોદની તમામ તાલુકા પંચાયતો, નગરપાલિકાઓ અને જિલ્લા પંચાયત અમારા સાથીઓ ઉમેદવારી કરશે અને મજબૂતાઈથી અમે લડવાના છે અને જીતવાના છે, એમાં કોઈ શંકા નથી. દાહોદની જનતાને આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ, યુવાઓને વિનંતી કરીએ છીએ, તમે આવો, આપણે પરિવર્તન કરવાનું છે. તમે રાજનીતિથી દૂર નહીં ભાગો. રાજનીતિમાં તમે નહીં આવશો તો બદમાશ અને ખરાબ લોકો આપણા પર રાજ કરશે અને કૌભાંડો કરશે. તમે જોડાઓ, સાથે મળીને તમને.
આપણે આવીશું.
આજે આમ આદમી પાર્ટીમાં કેટલા લોકો જોડાય છે અને આગામી સમયમાં કેટલા લોકો હજુ જોડાવાના છે અને કોણસી કોણસી પાર્ટીમાંથી જોડાવાના છે?
આજે અમે અહીંયા dahod ની મુલાકાતે હતા. અમારી સાથે કોંગ્રેસના તાલુકાના યુથ પ્રમુખ બારિયા સુનિલભાઈ જોડાય છે, કોંગ્રેસના જિલ્લાના ઉપપ્રમુખ યુથના એવા અનિલભાઈ ડાંગી જોડાય છે, કોંગ્રેસના તાલુકાના મંત્રી એવા બારિયા સુનિલભાઈ જોડાય છે, કોંગ્રેસના યુથના તાલુકા મંત્રી એવા આપણે રાકેશભાઈ જોડાય છે, સાથે બાપ પાર્ટીના આદિવાસી પરિવારના સ્થાપનાથી કામ કરતા એવા હટીલા કમલેશભાઈ પણ આજે જોડાય છે, સાથે હિરજીભાઈ માવી ભાજપમાંથી જોડાય છે, પ્રકાશભાઈ અમારી સાથે જોડાય છે, આજે મિતેશભાઈ પ્રજાપતિ તેઓ પણ અમારી સાથે જોડાય છે અને એમની આ મેન આગેવાનોની યાદી છે. એમની સાથે એમના સમર્થકો પણ આજે આમ આદમી પાર્ટી જોડાય છે, પાર્ટીમાં જોડાય છે. એમનું અમારા આમ આદમી પાર્ટી પરિવારમાં અમે સ્વાગત કરીએ છીએ. આવનારા દિવસોમાં એમનું સન્માન જળવાય અને એમના માર્ગદર્શન થકી અમે બધા આ વિસ્તારોમાં મજબૂતાઈથી ચૂંટણીઓ લડીશું. દરેક નિર્ણયોમાં એમને અમે સહભાગી બનાવીશું અને dahod ની તમામ તાલુકા જિલ્લા પંચાયતોમાં બધા સાથે રહીને, માત્ર chaitar vasava, નરેશ બારિયા કે રાકેશ બારિયા નહીં, આ બધી જ ટીમ અમે સાથે રહી નિર્ણયો લઈને આગળ વધીશું.
તમારા આવવાથી આમ આદમી પાર્ટીનો dahod જિલ્લામાં કેટલો પ્રભાવ વધ્યો છે?
એ તો dahod જિલ્લાનો પ્રજાનો પ્રેમ છે. એ લોકોએ જે વેઠેલું છે આજ દિન સુધી એમની સમસ્યામાં, એમના અન્યાયમાં એક પણ વિપક્ષના નેતા એમની સાથે નહોતા. અમારા આવવાથી લોકો બધા ખુલ્લામાં હવે બોલતા થયા છે, અધિકારોની માંગ કરે છે, શિક્ષણ માંગે છે, શાળા માંગે છે, આરોગ્ય માંગે છે, રોજગાર માંગે છે અને એનો ડર અહીંના સ્થાનિક સાંસદ અને નેતાઓને લાગ્યો છે, મંત્રીઓને લાગ્યો છે. એમને હવે એવું થયું છે કે chaitar vasavaના આવવાથી આ લોકો જાગૃત થશે, એકત્રિત થશે, અસ્તિત્વની વાત કરશે, સંવિધાનિક સામાજિક અધિકારોની વાત કરશે, એટલે એ લોકો બધા ડરી ગયા. સામાજિક chaitar vasava એટલા મોટા નેતા નથી, પણ dahodનો મારી સાથે છે, એમની આ તાકાત છે, dahodની આ યુવાઓની તાકાત છે કે નેતાઓએ આજે મજબૂરન ગામડે ગામડે ગલીએ ગલીએ જઈને અમારું નામ લેવું પડે છે. ત્યારે મારા નામ લેવાની જરૂર કેમ પડી? તમે કર્યું નથી કંઈ. તમે આજે વિકાસ કરતા તો આ લોકો તમારી સાથે રહેતા, તમે કશું કર્યું નથી, એટલે આજે એ લોકો પરિવર્તન ઈચ્છી રહ્યા છે અને આવનારા દિવસોમાં dahodમાં પરિવર્તન થશે.
આ ખરાખરીનો જંગ એટલા માટે છે કારણ કે ચૂંટણી આવશે. chaitar vasava તો તેમનો પ્રચાર કરી જ રહ્યા છે, આમ આદમી પાર્ટીનો સંગઠન મજબૂત કરવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ ભાજપના તમામ આદિવાસી નેતાઓ હવે chaitar vasavaને કઈ રીતે નીચે દેખાડવું, chaitar vasavaને સતત કહી રહ્યા છે કે તેઓ બહારના નેતા છે, બહારથી આવી અને આપણા વિસ્તારમાં આવી અને જનસભા કરી જાય છે, આપણા વિસ્તારના લોકોને ભ્રમિત કરી રહ્યા છે. અમે લોકો તમારા વચ્ચે 15-15 વર્ષથી છે, તમારા કામ કરી રહ્યા છે. અમે અહીંયા તમામ આદિવાસી નેતાઓને પણ કહેવા માંગીએ છીએ કે જો તમે 15-15 વર્ષથી કામ કર્યા હોતા જો તમે તમારા વિસ્તારમાં રોડ રસ્તા બનાવ્યા હોતા તો આજે ક્યાંક ને ક્યાંક chaitar vasava તમારા વિસ્તારમાં આવતા વિચારતા. chaitar vasava તમારા વિસ્તારમાં આવી અને બોલીને જતા રહે છે. તમે લોકો માત્ર ને માત્ર આક્ષેપ કરો છો, કારણ કે તમે chaitar vasava વિશે જ બોલી શકો છો. તમારા વિસ્તારમાં જો તમે કંઈ કામ કર્યું હોત તો તમે તમારા કામ વિશે બોલતા હોત કે અમે લોકોએ આટલા કામ કર્યા, પરંતુ તમે કોઈ કામ નથી કર્યું એટલે તમે chaitar vasava ઉપર આક્ષેપો કરી રહ્યા છો. અને chaitar vasava બીજી તરફ એમના કામ વિશે બોલી રહ્યા છે. chaitar vasava કહી રહ્યા છે કે તમે અમને એકવાર મોકો આપો, ત્યારે ભાજપના નેતાઓ એમને જ ક્યાંક ને ક્યાંક આક્ષેપો કરી રહ્યા છે. ચૈતર વસાવાએ તમામને કહ્યું. ચૈતર વસાવાએ આના પહેલા બચુ ખાબડના મનરેગા કૌભાંડને લઈને પણ ખુલાસો કર્યો, ત્યારબાદ બચુ ખાબડનું મંત્રીપદ ગયું, તો હવે નવા મંત્રી આદિવાસી વિસ્તારમાંથી આવ્યા, એમના જ આજુબાજુના વિસ્તાર એટલે કે dahod વિસ્તારમાંથી જ આવ્યા, ફતેપુરાના ramesh katara. હવે ramesh katara સતત આક્ષેપ કરી રહ્યા છે chaitar vasava ઉપર. ચૈતર વસાવાએ અહીંયા સ્પષ્ટ કહ્યું છે કે ramesh katara પહેલા પોતાના વિસ્તારના રોડ રસ્તાઓ જોવે, પોતાના વિસ્તારમાં કેટલું કામ કર્યું એ જોવે અને ત્યારબાદ chaitar vasava વિશે બોલે. હાલ એવું કહી ગયું છે કે ભાજપના તમામ આદિવાસી નેતાઓ એક તરફ અને chaitar vasava એક તરફ. ભાજપ અને આપ વચ્ચે ક્યાંક ને ક્યાંક આ જંગ હવે આદિવાસી વિસ્તારમાં સ્પષ્ટ જોવા મળી રહી છે. ચૈતર વસાવાને લોકોનો અભિવાદન મળી રહ્યો છે, એની સામે ભાજપના નેતાઓ લોકોને સમજાવવાનું, એમના કામ કેટલા કર્યા એ બતાવવાનું મૂકી અને ચૈતર વસાવાની પાછળ પડ્યા છે. એટલે હવે આ ખરાખરીનો જંગ જામ્યો છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.